એક ફરીથી જયનાદ બોલાવીએ ત્યારે મારી સાથે બે હાથ ઊંચા કરીને બોલજો, સિયાવર રામચંદ્ર કી, પવન સુત હનુમાન કી, ઉમાપતિ મહાદેવ કી, બગદાણા ધામ કી, સરદાર પટેલ સમાજ કી. આજે એટલા માટે જય કે આપણે આપણું તો ઊંચું જ રાખવું જ પડશે. સરસ મજાના આંગણાની અંદર અહીંયા ઉપસ્થિત છો ત્યારે આદરણીય મંચ અને આપ સૌને ફરીથી નતમસ્તક વંદન. અને ધ્રુવ ભટ્ટ ખૂબ મજાની વાત કરે કે ઓચિંતું કોઈ મને રસ્તે મળે અને હળવેકથી પૂછે કે કેમ છે, આપણે તો કહીએ કે દરિયાશી મોજમાં અને ઉપરથી કુદરતની રહેમ છે. આ કુદરતની રહેમ હોય ને તો જ સરસ મજાના આટલા સમયની અંદર આ કામ થઈ શકે, નહીં તો આ કામ ક્યારેય ન થઈ શકે. એટલે કુદરતની રહેમ આપણી ઉપર સવિશેષ છે, એટલા માટે કુદરતને આજે પરમાત્માને પણ વંદન કરવા છે. અને એનાથી આગળ જવું છે ત્યારે મારે તમને સૌથી મજાનો એક સવાલ પૂછવો છે કે આ કાર્યક્રમ કોના માટે છે? આદરણીય મંચ માટે? હા કે ના? કોના માટે છે? આપણા માટે ને? તો તમારી બાજુમાં જે બેઠા છે ને એનો હાથ પકડીને તમારા બંને હાથ ઉપર લઈ જવાના છે. તમારી બાજુમાં જે બેઠા છે ને એનો હાથ પકડો ને બે હાથ મુઠ્ઠી વાળીને ઉપર લઈ જાઓ. ભાઈઓને ને બહેનોને બેયને વિનંતી, જે મારો અવાજ સાંભળે છે દરેકને વિનંતી કે તમારી બાજુમાં જે છે ને એને સંગઠનનો હાથ છે, આ મુઠ્ઠી છે કોકની. હવે મારી સાથે બોલવાનું છે. આ કાર્યક્રમ મારા માટે છે. આને સમજવો, સ્વીકારવો એ મારે જોવાનું છે. હું શૂન્ય થઈને આવ્યો છું, હું સઘળું છોડીને આવ્યો છું, હું કંઈક નવું જાણવા અને પામવા માટે આવ્યો છું, હું મારા પરિવારની સાથે રહેવા માટે આવ્યો છું. હવે હાથ તમારો નીચે. આ મંચ ઉપરથી મને થોડો સમય આપ્યો છે, એટલે એમ તો મારા ભાગનો જ મને આપ્યો છે, પણ એ સમયની અંદર મારે એ કહેવું છે કે કદાચ 1, 2, 5 લાખનું દાન કરો ને તો સમય સંજોગે પાછું કમાઈ શકાય, એ પાછું મળી જાય ખરું. પણ આપ સૌએ સરસ મજાનો અમૂલ્ય, બહુમૂલ્ય અને કિંમતી આપનો સમય આપ્યો છે, એટલે એક એક મિનિટ આપની ન વેડફાય. મારી વાત કંઈક એવી રીતની હશે. મારી વાતની અંદર ખમીરની, ખુમારીની, ખાનદાનીની, દાતારીની, સત્યની, શૌર્યની, સમર્પણતા અને સંઘર્ષની વાતો હશે. અને મારી વાતની શરૂઆત કરવી છે પહેલા સૌથી મજાની એક વાત મારે કહેવી છે કે કોઈ પણ વ્યક્તિની સાથે આપણો સંબંધ તૂટી જાય અને તેમ છતાંય આપણી અને એની જે વાત હોય એ હંમેશા ગોપનીય રહે, એને આપણી અંદર રહેલી ખાનદાની કહેવાય. કોઈ પણ વ્યક્તિને સાથે આપણે અણબનાવ થાય એને આપણે માફ કરી શકવાની તાકાત ધરાવીએ છીએ, તેમ છતાં આપણે નથી કરતા.
પણ તેમ છતાંય આપણે એને માફ કરી શકીએ, આપણું મન મોટું રાખીને, તો એને આપણી અંદર રહેલી ખમીરી કહેવાય. એક બાજુ આપણો પોતાનો ઊભો હોય ને એક બાજુ પારકો ઊભો હોય, તેમ છતાંય તે એમાંથી સાચો કોણ છે ને ખોટો કોણ છે એ સત્ય પ્રિય તમે બોલી શકો, એની તમારી અંદર રહેલી ખમીરી કહેવાય. અને એથી વિશેષ કે ઘરે માંડ ખાઈને ખાવાનું થતું હોય, તેમ છતાંય આ રાષ્ટ્ર હિતના, સમાજ હિતના, મારા પરિવાર હિતના કામ થતા હોય ત્યાં મારે થોડુંક તો થોડુંક પરિવારની અંદરથી થોડુંક ફૂલની પાંખડી જેટલું પણ આપવું પડે. આવી વિચારધારા હોય ને એને દાતારી કહેવાય. પણ આ ખાનદાની ખમીરી, ખુમારી ને દાતારી જે સમાજની અંદર છલોછલ ભરી છે, એ સુજ્ઞ શ્રોતાજનો એવા પાટીદાર સમાજને ફરીથી મારા વંદન.